કચ્છના પ્રવેશદ્વાર સમા સામખિયાળી વિસ્તારમાં ખરા બપોરે આકાશમાં ઘટાટોપ વાદળા છવાયા અને હળવાથી ભારે વરસાદના ઝાપટા પડ્યા. રસ્તા પર પાણી ફરી વળ્યા. સામખિયાળી તમારા પ્રતિનિધિ સિદ્દીક આડેસરનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર કચ્છમાં વરસાદી વાતાવરણ જામ્યું છે ત્યારે આજે કચ્છના પ્રવેશદ્વાર સમા સામખિયાળી ખાતે બપોરના ત્રણ વાગ્યાની આસપાસ આકાશમાં ઘટાટોપ વાદળો જોવા મળ્યા હતા. અચાનક ભારે બફારા અને ઉકળાટ વચ્ચે વરસાદ ત્રાટક્યો હતો. સામખિયાળી અને તેની આજુબાજુના વિસ્તારમાં હળવાથી ભારે વરસાદના ઝાપટા પડ્યા છે અને ખાસ કરીને ક્યાંક ભારે વરસાદના ઝાપટા પડવાના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. સામખિયાળીના અનેક વિસ્તારોમાં વરસાદના કારણે પાણી ભરાયા હોવાના સમાચાર સાંપડી રહ્યા છે. બપોરના સમયમાં વરસાદ શરૂ થયો હતો. આકાશમાં વાદળાઓ છવાઈ ગયા હતા અને ભારે ઉકળાટ અને બફારા વચ્ચે સામખિયાળી તેની આજુબાજુના વિસ્તારમાં વરસાદ પડ્યો હોવાના સમાચારો મળી રહ્યા છે.
આજે વીજળી થાય, ચાલુ નથી, વીજળી થાય, વીજળી થાય એટલે વાત પડે.
સામખિયાળીમાં પબ્લિક હેરાન થાય છે. બસ સ્ટેન્ડમાં કોઈ સુવિધા છે નહીં. બસ સ્ટેન્ડની અંદર ગંદકી છે બહુ. સામખિયાળીના બસ સ્ટેન્ડની અંદર ગંદકી, પેસેન્જરને કોઈ ઊભું રહેવાની સગવડ નથી. હા.